rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતી કરવાના મામલે આગામી જનરલ બોર્ડમાં સફાઈ કામદારોની ભરતી કરવાની દરખાસ્ત મૂકવામાં આવશે. છેલ્લા છવ્વીસ વર્ષથી મનપામાં સફાઈ કામદારોની કાયમી ભરતી કરવામાં આવી નથી. કાયમી ભરતી કરવાની દરખાસ્ત જનરલ બોર્ડમાં મૂકવામાં આવતા કામદારોમાં આનંદ જોવા મળ્યો. કામદારો દ્વારા મનપા ખાતે પદાધિકારીઓને આભાર વ્યક્ત કર્યો. જયમીન ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીની ફુલહાર કરી અભિનંદન કરવામાં આવ્યું.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા જનરલ બોર્ડની અંદર સફાઈ કામદારોની પાર્ટ ટાઈમ કાયમી ભરતી કરવી એના માટેનો આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા સાહેબ અને rajkot મહાનગરના પ્રમુખ માનનીય મુકેશભાઈ દોશી, માન્ય મેયરશ્રી, માન્ય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના સર્વ સભ્યો અને પદાધિકારીઓ દ્વારા એક બહુ મોટો ઐતિહાસિક નિર્ણય આગામી દિવસોમાં જનરલ બોર્ડમાં આવવાનો છે. બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે એટલે અડસઠે અડસઠ કોર્પોરેટરો આ નિર્ણયને મંજૂરી આપશે. આગામી દિવસોની અંદર સફાઈ કામદારોનું પાર્ટ ટાઈમ સેટઅપનો નિર્ણય અમે કરવા જઈ રહ્યા, જે ચાલીસ વર્ષે આખા ગુજરાતમાં પ્રથમ વખત rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમે લઈ રહ્યા છીએ.